જી દીક્ષિતા, આપ તમામનો આભાર, આપ અમારી સાથે જોડાયા અને આપણા દર્શકોને માહિતી આપી. અને હવે ફરી પાછા જઈશું વડોદરા, જ્યાં વડોદરાના કરજણમાં ઢાઢર નદીનું પાણી તબાહી લાવી રહ્યું છે. ઢાઢર નદીના પૂરમાંથી ત્રણસો પરિવારનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. બસ સ્ટેન્ડ પાસે આવેલી નવી નગરીમાંથી ત્રણસો પરિવારનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. લોકોને અણસ્તુ જૈન મંદિર અને શાળામાં શિફ્ટ કરવામાં આવ્યા છે. ઢાઢર નદીના પૂરના પાણીને લઈને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. તો આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો વડોદરાના ગ્રામ્ય વિસ્તારના છે. વડોદરાના કરજણમાં ઢાઢર નદીના પાણી ઘૂસી ગયા છે, જેના કારણે ત્રણસો જેટલા પરિવારનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એક નાનકડા ગામમાં રહેતા આ લોકો છે જેમને પાણી ઘૂસી જતા ખૂબ જ હાલાકી પડી અને એમને બચાવવામાં આવ્યા છે. તો હવે વાત કરીએ વડોદરાના પાદરા તાલુકાની, જ્યાં પણ ઢાઢર નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે. કોઠવાડા હુસેપુર ગામે પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે અને આ સાથે પાદરા અને કરજણ વચ્ચેનો જે વાહન વ્યવહાર છે તે બંધ થઈ ગયો છે. હાઈવે બંધ થઈ જતા વાહન વ્યવહારને અસર થઈ છે. મોટી વાત એ છે કે હજુ સુધી કોઠવાડા ગામ સુધી તંત્ર નથી પહોંચી શક્યું. ભોજન અને પીવાનું પાણી પણ ન મળતા લોકોને હાલાકી પડી રહી છે.